ગ્લોબલ વોર્મિંગની અસરથી વિસરાતી જતી કેરીની જાતોને નવજીવન મળે અને ખેડૂતોને નવી નવી જાતોની વાવણી માટે જાગૃત કરવામાં આવે તે માટે Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા કેરીની દુર્લભ જાતો માટે હરીફાઈ અને પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ આવનાર કેરીની જાત વાવતા ખેડૂતોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. હાલમાં બદલાયેલું વાતાવરણ ખેતીના વ્યવસાય માટે દિવસે દિવસે જોખમ ઊભું કરી રહ્યું છે, જેને કારણે તેની સીધી અસર ખેત પેદાશ પર થાય છે. હાલમાં ઉનાળામાં કેરીની સિઝન જોરમાં હોય છે, પરંતુ બદલાયેલા વાતાવરણની અસરથી આંબા પાક પણ બચી શક્યો નથી. ત્યારે ગ્લોબલ વોર્મિંગ સામે ઝીંક ઝીલી શકે અને કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન આપી શકે એવી કેરીની જાતને ખેડૂત અપનાવે એવા ઉમદા હેતુથી Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા સેન્ટ્રલ એક્ઝિબિશન હોલ બહાર કેરી હરીફાઈ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં કુલ એકસો પચીસ પ્રકારની કેરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સહિત Navsari કૃષિ યુનિવર્સિટીમાં પોતીકી સિત્તેર કેરી અને વિદેશી બ્રાન્ડની પંદર કેરીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઝીણાભાઈ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
Navsari કૃષિ યુનિવર્સિટીના અમારા અસ્પી બાગાયત કોલેજ ખાતે આજે દક્ષિણ ગુજરાતમાં જે કેરીનો મુખ્ય પાક છે, આ કેરીની વિવિધ જાતો ખેડૂતો પાસે પણ છે અને યુનિવર્સિટી પાસે પણ છે. તો આજે આવી વિવિધ જાતોનું કેરીનું પ્રદર્શન અત્રે રાખવામાં આવ્યું છે. ખૂબ બધા ખૂબ બધી બધી વેરાયટીઓ આવી છે. કુલ બસો ને એકતાલીસ જેટલી જુદી જુદી જાતની કેરીઓ આવી છે. ખેડૂતોના પણ ખૂબ બધા સેમ્પલ છે, યુનિવર્સિટીના છોતેર જેટલા સેમ્પલ છે અને ખેડૂતોના પણ એકસો પચીસ જેટલા નમૂના આવ્યા છે. એની સાથે સાથે અમે કેરીમાં સામાન્ય રીતે નવી જાતો બે હજારની સાલમાં સોનપરી આપી અને એ સોનપરીએ આખા આપણા ગુજરાતનું નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે નામ કમાવી આપ્યું. એવી જ રીતે અમે આ વર્ષે આ સોનપરીના ગોટલામાંથી અમે વનપરી નામની વેરાયટી આ વખતે રિલીઝ કરવા જઈ રહ્યા છે. એ ખૂબ સારી વેરાયટી છે. એટલું જ નહીં પણ આ સોનપરીના ગોટલામાંથી ભવિષ્યના માટે પણ સારી વેરાયટીઓ આ વિભાગના ખેડૂતોને મળે અને એનું એક્સપોર્ટ થાય અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલે આપણે નામ ગુજરાતનું આગવું નામ કમાઈએ, એને માટે અમારી પાસે ચાલીસ જેટલી જુદી જુદી સોનપરીના ગોટલાની કેરીઓ પણ આવેલ છે. એટલું જ નહીં પણ આ પ્રદર્શનમાં અમે આ વર્ષે જે રિલીઝ કરવા જઈ રહ્યા છે એ ચીકુની ગણદેવી મુરબ્બા જાત છે. એ પણ ખૂબ સારી વેરાયટી છે. એની કેટલીક ખાસિયતો પણ છે અને હવે પછી આપણે કાલીપત્તીનો પણ એક સારો વિકલ્પ આટલા વર્ષો પછી આપણે શોધી શક્યા છે. મને ખૂબ ગર્વ છે કે યુનિવર્સિટીએ કેરી અને ચીકુમાં ખૂબ સારું અમારા સાયન્ટિસ્ટોએ કામ કર્યું છે અને આપણા વિભાગના ખાસ કરીને ખેડૂતોને જ્યારે આજે બદલાયેલી પરિસ્થિતિમાં અમુક જાતો ફેલ જાય છે, આપણે જોયું છે, તો એવી જ એવી પરિસ્થિતિમાં કઈ જાતો ટકી શકે તે માટેનું સંશોધન અને જેને ક્લાઇમેટ રેઝિલન્ટ વેરાયટી એવું અમે કરવા જઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ પ્રદર્શનનો લાભ લો. વિદ્યાર્થીઓને માટે પણ ખૂબ માહિતીસભર આ પ્રદર્શન છે. તો સૌને મારું ખુલ્લું આમંત્રણ છે. આવો, welcome to Navsari.
દક્ષિણ ગુજરાત સહિત Navsari જિલ્લામાં ચાલીસ હજાર હેક્ટરમાં આંબા પાક થાય છે. હાલમાં બદલાયેલા વાતાવરણ સામે કેસર કેરી સારું ઉત્પાદન અને વળતર આપે છે, જેથી દક્ષિણ ગુજરાતના મોટાભાગના ખેડૂતો કેસર તરફ વળ્યા છે. પરંતુ પરંપરાગત દેશી આંબા, વિદેશી અને સારું બજાર વળતર અપાવતી કેરીની જાતોને લઈ ખેડૂતો જાગૃત થાય અને માહિતી મેળવે તે માટે આ પ્રદર્શનનો મુખ્ય હેતુ રહ્યો હતો. ભૂલાયેલી કેરીની વેરાયટીને નવજીવન મળે અને ખેડૂતો તેને વાવે તે માટે પણ તેમને જાગૃત કરવામાં આવ્યા હતા.
હાલ અસ્પી બાગાયત વનીય મહાવિદ્યાલય ખાતે કેરી પ્રદર્શન અને હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે પ્રદર્શનની અંદર અલગ અલગ વેરાયટીઓ આપણા દક્ષિણ ગુજરાતમાં થાય છે એનું પ્રદર્શન તો કરવામાં આવ્યું છે, પણ સાથે સાથે ખેડૂતોએ પોતાના ખેતરમાં જે કંઈ ક્વોલિટી પ્રોડક્શન કરે છે એના નમૂના અહીંયા હરીફાઈની અંદર એ લોકોએ મૂક્યા છે. એનો મુખ્ય હેતુ એ છે કે ક્વોલિટી પ્રોડક્શન જે ખેડૂતો કરે છે તે બીજા ખેડૂતો જોઈ શકે અને ભવિષ્યમાં એ સારું પ્રોડક્શન કરીને સારા ભાવ મેળવી શકે. મિત્રો, આ વખતે આ જે જે પ્રદર્શન રાખવામાં આવ્યું છે એની અંદર Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા બે હજાર અને બેની સાલની અંદર જે સોનપરી જાત બહાર પાડવામાં આવી છે તેમાં આ વર્ષે એક નવી વેરાયટી નવપરી, કે જે સોનપરીનો હાફ શીપ છે, એટલે એની અંદર પોતાના માતાના ગુણધર્મ સોનપરીના છે પણ બીજા મેલ પેરેન્ટ એની અંદર છે કે જેથી એ સોનપરી કરતાં ચડિયાતી છે. એટલે ભવિષ્યમાં આવતા વર્ષો આવનારા વર્ષોની અંદર આ કેરી સોનપરીની જેમ જ મહેક આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં ફેલાવશે એવું અમારું માનવું છે. અને સાથે સાથે ચીકુની બે આ આ વર્ષે એક વેરાયટી આપણે રિલીઝ કરી છે. ખાસ કરીને આપણા દક્ષિણ ગુજરાતમાં જે નાઇન્ટી પર્સન્ટ ચીકુ જે છે, નાઇન્ટી ફાઇવ કહીએ તો કાલીપટ્ટીના છે, તેની સામે આ એક નવી વેરાયટી ગંડેવી મુરબ્બા વેરાયટી આ વખતે રિલીઝ કરી છે. એ પણ આ એમનું સેમ્પલ પણ આ આ પ્રદર્શનની અંદર આપણે મૂક્યું છે, કે જેથી ખેડૂતો આ ચીકુ બી જોઈ શકે, કેરી પણ જોઈ શકે અને આવનારા વર્ષોમાં એ જાતોનું વાવેતર પોતાના ખેતરમાં કરી સારું ઉત્પાદન મેળવે એવી આશા છે.
આ પ્રદર્શન અને હરીફાઈમાં અલગ અલગ ગુણધર્મ ધરાવતી કેરી જેવી કે રંગ, આકાર, સ્વાદ અને આકર્ષક નામ ધરાવતી કેરીને Navsari જિલ્લાના ખેડૂતો અને નગરજનોએ નિહાળી હતી. ખેડૂતોએ આ પ્રદર્શનમાં વહેલો પાક કઈ રીતે લેવાય અને વાતાવરણમાં ફેરબદલ આવે ત્યારે શું શું કાળજી લેવી તેને લઈને કૃષિ વૈજ્ઞાનિકો પાસેથી માહિતી મેળવી હતી. Navsari કૃષિ યુનિવર્સિટી સમગ્ર રાજ્યના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે, ત્યારે અવારનવાર ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન આપી ભૂલાયેલા પાકને સજીવન કરવા યુનિવર્સિટી હંમેશા તત્પર પણ રહે છે. આ હરીફાઈમાં કુલ પાંત્રીસ જેટલા ખેડૂતોને કેરીની ગુણવત્તાને આધારે અલગ અલગ કેટેગરીમાં સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રદર્શન બાવીસ અને ત્રેવીસ મે સુધી શહેરીજનો માટે ખુલ્લું રહેશે.